અમદાવાદના સાણંદમાં સસ્તા અનાજની દુકાનો બંધ છે. ચાર ચાર દિવસથી સસ્તા અનાજની દુકાનો બંધ છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. સાણંદમાં 4 દિવસથી સસ્તા અનાજની દુકાનને તાળા છે, કેમ કે સસ્તા અનાજની દુકાન ધારકો હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે અને ચાર ચાર દિવસથી હડતાળના કારણે સસ્તા અનાજની દુકાનો સદંતર બંધ છે.
રાજ્યભરના 17,000થી વધારે સસ્તા અનાજની દુકાનદારો હડતાલ ઉપર છે. પોતાની 20 માંગણીને લઈને તેઓ સરકાર સમક્ષ પોતાની રજૂઆત કરી રહ્યા છે. બે વખત સરકાર અને ગુજરાત ફેર પ્રાઇઝ એસોસિએશન વચ્ચે બેઠક થઈ, તે ભાંગી પડી. માત્ર અમદાવાદ શહેર નહીં, અમદાવાદની આસપાસના ગ્રામ્ય વિસ્તારો, ત્યાં પણ દુકાનો બંધ રાખવામાં આવી છે. આ સાણંદની પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર સસ્તા અનાજની દુકાન છે, તે દુકાન પણ બંધ છે. કહી શકાય કે જે રીતના હડતાલ ચાલી રહી છે છેલ્લા 4-5 દિવસથી, તેને કારણે ગરીબ વર્ગને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે. તે લોકોને અનાજ નથી મળતું. દુકાનદારોનું કહેવું છે કે સરકારની કેટલીક નીતિઓને કારણે તેમને મોટું નુકસાન જઈ રહ્યું છે. કમિશન વધારવાની વાત છે, સાથે દુકાન ઉપર જ્યારે સસ્તા અનાજનો માલ આવે તો 8 લોકોની સાઇન થાય અને તેમાં પણ કોઈ સ્થાનિક કોર્પોરેટર હોય તો માલ ઉતરે તેવી અનેક માગણીઓ હતી. તેની સામે તે લોકોનો વિરોધ છે અને તે લોકોનું માનવું છે કે સરકાર જ્યાં સુધી આ બેઠકો પર વિચાર નહીં કરે માંગણી ઉપર, ત્યાં લગી તે પોતાની દુકાનો ખોલશે નહીં અને તેને લઈને તે લોકો સરકારની સમક્ષ માગણી કરી રહ્યા છે. અમદાવાદ શહેરની આસપાસ સાણંદ હોય, દસકોઈ હોય, તે સહિતના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ જડબે સલાક હડતાલને સમર્થન મળી રહ્યું છે અને આજે હડતાલનો આ ચોથો દિવસ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, abpasmita, Sanand.